મહાકાળી માતાજીના નવચંડી મહાયાગ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી જંબુસર શહેરના અતિ પૌરાણિક મહાકાળી માતા મંદિર આવેલ છે જ્યાં વખતો વખત ધાર્મિક કાર્યક્રમો સંચાલકો દ્વારા કરવામાં આવે છે કાલિકા ભાગોળ મહાકાળી માતા મંદિરે નવકુંડી નવચંડી મહાયાગ આવતીકાલે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાનાર હોય તે નિમિત્તે માતાજીની ભવ્ય શોભાયાત્રા ત્રણ ત્રીસના અરસામાં કાવાભાગોળ જગદીશભાઈ હીરાભાઈ પટેલના નિવાસસ્થાનેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે માતાજીના જયકારા સાથે નીકળી હતી જે જંબુસર નગરના રાજમાર્ગો લીલોત્રી બજાર સોનીચકલા મુખ્ય બજાર કોટબારણા ઉપલીવાટ ગણેશ ચોક થઈ પરત મહાકાળી માતા મંદિરે પહોંચી હતી માતાજીની શોભાયાત્રામાં નગરપાલિકા સદસ્યો અગ્રણી જીગરભાઈ પટેલ શક્તિભાઈ પટેલ કમલેશભાઈ પરમાર વાહમ પટેલ રાજુભાઈ દરબાર દેવાભાઈ પટેલ મુકેશભાઈ પટેલ જીગરભાઈ રાણા મનોજભાઈ ગુજ્જર અનિલભાઈ પટેલ રાકેશભાઈ બંધારા જગદીશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો પતાર્યા હતા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ મહાકાળી માતા મંદિર પટાંગણમાં માતાજીનું નવચંડી મહાયાગનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય ટ્રસ્ટી મંડળ દ્વારા સર્વે ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ લેવા જણાવાયું છે